નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, તેથી ગુજરાતમાં દારૂ અને નશીલા પદાર્થોના વેચાણ પર પ્રતિબંધ છે. આગામી દિવસોમાં આવનારા થર્ટી ફર્સ્ટના દિવસને લઈને સુરત શહેરમાં ચુસ્ત બંદોબસ્ત મૂકવાની માગણી કરવામાં આવી છે. દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરના રોજ ઘણા લોકો દારૂ અને નશીલા પદાર્થોનું સેવન કરતા હોય છે. આવી પ્રવૃત્તિને ડામવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી માગણી આવેદન આપીને કરાઈ છે. મદિરાપાન તેમજ નશીલા પદાર્થોનું સેવન કરવું તે હિન્દુ સંસ્કૃતિની વિરુદ્ધ છે. આવી પ્રવૃત્તિ અટકાવવા માટે એકત્રીસ ડિસેમ્બરે શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાની માગણી દાદા કી સેના દ્વારા કરાઈ છે.
જી, આપનું નામ?
મારું નામ યોગેશભાઈ બાબુભાઈ પટેલ.
યોગેશભાઈ, કઈ સંસ્થા સાથે આપ જોડાયેલા છો?
અમે આ દાદાકી સેના કા સબ ગ્રુપ જે છે અમારું એ જ્યોતિમા જ્ઞાન સંપ્રદાય નવનાથ આશ્રમધામ બીલીમોરાના વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ કરીએ છીએ.
શું કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો તમે?
હાલમાં જે તમે જાણો છો એ પ્રમાણે એકત્રીસ ડિસેમ્બર નજીક આવી રહ્યો છે, તો આ દિવસે આ જે આપણો દેશનો યુવા વર્ગ છે, ખાસ કરીને યુવા લોકો એ વ્યસન જેવા કે દારૂ, ચરસ, અફીણ, ગાંજો જેવા વ્યસન લઈને પોતાનું જીવન બરબાદીના માર્ગે લઈ જાય છે. તો એમને એ તરફથી વાળવા માટે, એમના માટે એક જાગૃતતા લાવવા માટે એક અમે એક આ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર ક્રોધ સે વિરોધ કેમ્પેન ચલાવીએ છીએ.
ગુજરાતમાં દારૂબંધી છે. એકત્રીસમી ડિસેમ્બરે દારૂ ચરસને તમે વિરોધ, યુવાનોને પાછા વળાવવા માટેનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો. એક બાજુ સરકાર ગાંધીનગરમાં દારૂની છુટ્ટી આપી રહી છે, કઈ રીતનું માહોલ તમે કઈ રીતે કહેવા માંગો?
સરકાર જો સરકારી રીતે પ્રયત્ન કરે, પણ આપણે પણ એક સમાજને જાગૃતતા લાવવા માટે આપણી રીતે પણ પ્રયત્નો કરતા રહેવું જોઈએ એવું મારું માનવું છે. અને આવા જો સંતો આપણે મળ્યા હોય તો એ સંતોના માર્ગદર્શન હેઠળ તો ખાસ આપણે કાર્યરત રહેવું જોઈએ.
સરકાર દારૂની છુટ્ટી પીવા માટેની ગાંધીનગરમાં આપી રહી છે, તે બાબતે શું કહો?
સરકારની બાબતમાં બહુ આપણે વિશેષ કંઈ પડવું નથી. સરકાર સરકારનું કામ કરશે. અમે યુવાને જાગૃત કરવા માટે અમારી રીતે પોતાના પ્રયત્ન જે થશે એ પણ અમે કરી છૂટીશું બધા.
અચ્છા, આજે આજે કોને મળવા આવેલા હતા?
આજે અમે સુરત જિલ્લા કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
એમના તરફથી જ કઈ રીતની પેલું આપ્યું?
એમનો રિસ્પોન્સ ખૂબ જ સરસ ને સુંદર છે અને અમારી લાગણી અને માગણી એમની સમક્ષ મૂકી છે અને એમણે પણ એવી હૈયા ધરપત આપી છે કે અમે તમારી લાગણી અને માગણી ચોક્કસ યોગ્ય સ્થાને અમે પહોંચાડીશું.
તમે એકત્રીસમી ડિસેમ્બરે શું કરશો?
અમે એકત્રીસ ડિસેમ્બર એટલે અમારું જે આ સુરત જિલ્લા વિસ્તારનો જે અમારો વિસ્તાર છે, જેવા કે ઉધના, ગોડાદરા, પુણા કુંભારિયા, દેવડ દખણવાળા, મગદલ્લા એવા ગામડાના વિસ્તારો છે, એ ગામડાના વિસ્તારની અંદર વ્યસન મુક્તિરૂપી પૂતળાનું દહન કરીશું અને લોકોમાં એક જાગૃતતા ફેલાવવાનું કામ કરીશું.
જવાબદારી.